કવિરાજે બહુ સરસ વાત કરી ભાઈ એમાં ડોસી માં પતિ પત્ની બપુ જો વ્યવસ્થિત હોય તો જ આ દુનિયામાં બપુ ગાડું હાલે એમ છે હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ પત્ની મળે જો કભાર જ તો એળે જો ઉતાર પખા મોડા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય પત્ની જલારામ બાપા ને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નહીં સગાડ ને સગાવતી ન હોત તો કોઈ ઓળખત નહીં હરિશંદ્ર રાજા ને તારામતી ન હોત તો કોઈ ઓળખત નહીં સવારમ બાપાને જબુમાં નો હોત તો કોઈ ઓળખત નહીં અને દેવીદાસ બાપુ ને અમર ન હોત તો કોઈ ઓળખ નહીં એક સફળ પુરુષ ની વાય એક એક માયુ નો બાપુ હાથ છે જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ કો બાપુ દેશની ની આબરૂ દીકરીઓ રાખી છે સગાળછા બિલખા દીકરાને કપાવે લાંબી વાત છે ટૂંકામાં કહું દીકરાને કપાવી અને પછી કહે છે હવે તમે વાંઝિયા થઈ ગયા હવે મારે ખાવું નથી તેથી સગાળછા ભાંગીને ભૂકો થઈ ગયા ભાઈ સાધુ ને ઠેપું મારી નું ભો થયો અને હાલતો થયો અને ચંગાવતી કે છે તમે બેહી જાવ હવે બાપા નું હું સંભાળી લઈશ બાપુ કેવી રણચંડી બની છે એક વાણીયાની દીકરી વિચાર કરજો સાધુ હાલતું થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે એ બાપુ ક્યાં જાવ છો બેસી જાવ બેસી જાઓ તમને સેમા વગર નથી જવાનું પછી ચંગાવતી કે છે કે બાપ જાણી તને કહું છું બાબા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતારામ નો કોઈ નો જાય નિરાશ હવે બેઠો થઈશમાં બાબા તને જીમ્યા વિના નહીં દો જાવા મારા બાપ મારા પેટમાં પાંચ મહિનાનો ગરબ છે ફાડીને રાંધીને તને ખબર આવું તું ચા હજી અમને ઓળખ આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું બસ કર માં બસ કર થઈ દી બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ ગઈ દીકરીયું તો દીકરીઓ છે ભલામાણે આય તમે હમણાં હાથ ની હથેળી રાખો આય આવો નાય બેવો ને ચા ને જમવાનું ને ગાટલા ને ખાટલા ને તમે એ બાજુ આવો અને અમે એમ કે કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ડેલા લઈ જાઉં પછી રવાડા માંથી ને લોટા ઉડવા માટે મારે ચિંતા જાવું હારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા પતિ પત્ની કા એક બધા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે રા એવું એટલું બધું રેટું નથી પણ એનો એક દાખલો આપું કારણ કે બધાને બૈરા જોઈશ અમુક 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 બૈરા એવા કપાતર છે ભાઈ બાપુ બેનુમાં હલવાણા છે એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે ખબર જ નતી મોર બોલે છે ખબર જ નતી આ વાત આપણી ઉપર છે પણ આ કોયલ ને મોરલા ને ગોઠવવા પડે મેં કીધું તો હમણાં એમ કોઈ નું નામ ન લેવાય કોયલ વિચાર કરે કે વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે આમે મોરલો આમે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે મારે જોવા જવું છે ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો પણ કોયલ ને કહું મડી તૂટવા કે જે હોય એ મારે જોવા જવું છે પણ વરસાદ રહી જાય તો હારું અને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય એ મારે એનારે લગ્ન કરી લેવા છે મનથી ઉડી ચૂકી ભાઈ ઘડીકથી ઓ વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જેદી સૌ પરથી અવાજ આવતો તો પણ કોયલ ઉડી અને અહીંયા પુગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો અને ઘુવડ આવીને બેહી ગયો કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની એમાં એ બેઠેલો કોયલ આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો કોણ બોલતું તી કે ભાઈડો બોલતો કે કામ એમ થયું મોઢું ખાવા ન મળે એવું પણ ભગવાન આને કંઠ કેવો હોય ખબર જ નથી બોલતો વ્ય હું હતું એ કે હતું કઈ નઈ હું મન થી તમને વરી ચૂકી છું તમારા અવાજ ઉપર મને મોહો થયો ને બે ઓલો વિચાર કરે કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાસે આવ્યા હતા રડતું રડતું હા મુ આપણે કેટલા નિમત થઈ ગયું એ લગન કર્યા પછી કોયલ કે સ્વામીનાથ બોલો તો ખરા મને આ લગ્ન નો મોહ નથી મને તો અવાજ નો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને એ કે હું તો વોર એક જ વખત બોલું પચા બોલું કોયલ ને એમ કે કાયલ વર પૂરું થઈ જાય બે મહિના ચાર મહિના આઠ મહિના ફરીને મીડો હાડ ધડકવા વીજળી મનાણી આપણે ચીરવા વાદળ બેવળ જોવળ મીડા છડવા અને ધરતી ઉપર ફોરા મીડા પડવા કોયલ કેસે સ્વામિનાથ હવે તો બોલો આ ફરી નહાડ આવ્યો પછી બોલવું પડે કુકુ ઘુ બોલ્યો ને અઠી મણ નો નિયાકો મૂકો આવી છે પેલા મને કેવું તું ને આપડા ઘેરે જોવો ને જેટલી કોયલું નથી હલવાની નકરી કોયેલું હલવાણી જેવું નથી જેટલા મોરલા ચીબરીમાં હાલવાણા છે પણ આયલું જાય આપણે એમ થાય ગામના ગાડા ફૂગી જાય વાંધો નહીં બાકુ બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય પત્નીની વાત પત્ની હમજી હકે પત્નીની વાત આ જે જે મહાપુરુષોની વાતો છે ને એ તો બાપુ બધાય સમજી હીક્યા છે ત્યાં એમના એમના એમની પેઢીઓના અમારે ત્યાં કોથળા નથી આવતા પણ જિંદગી એવી જીવીન ગયા છે એટલે યાદ કરવું પડે છે તમને મને બાપુ અંદરથી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણી આ ધરતી ઉપર થયા છે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે ભજન છે ને ભજન બાબુ વસ્તુ જ આખી અલગ છે અત્યારે જે માણસો એ ભજનનો જે ઉલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખની વાત છે પણ હવે બધું ઓડિયન્સ એ માગે છે તમારે શું કરવું ભજન તો ભજન હોય રામ ગોડ બંગાળ રાજા અને ગોપીચંદ ને ભાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા હજી આપણને નક્કી જ નથી થયું હાથ હાથ પેઢીયું ખાય તો ન ખૂટે દીક્ષા લીધી બે જણા નીકળ્યા અને શમશાન માં હુતા હતા ગોપીચંદ અને ભરતરી પાણાના ઓશિકા કરી અને બેય શમશાન માં હુતા હતા ત્યાંથી બે ચાર બેનો નીકળી એક બેને બીજી બેન ને પૂછ્યું કે આ ઓલા ગોપીચંદ ને ભરતરી કહે આ તો કે હા

આપણે કોઈને બટકો રોટલો નો દે કે કઈ નઈ પણ કોઈનો ઝૂટી નો લઈ ને તોય મારો નાથ નોંધ કરે એટલે જ મહાપુરુષો કે છે વાણીમાં કચ્છ નો બારવટીઓ જેસલ જાડેજો તમે જોવો તો ખરા એ કાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે આપણે તો એટલા પાપ કર્યા નથી રા બારવટીઓ એક ઘાન બે કટકા કરે કચ્છનો કાળો નાગ એ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભીએ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી જેસલે ભાભી માં આવી ઠંડો રસોઈ જીવાય નહીં અને પછી ભાભીમાં એ મેણો ઈ કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંક થી પદમણી પરણી આવો મેં તમારા દાડિયા નથી ગમે એટલા વાગે આવું તમારા હાટુ ગરમ રસોઈ બનાવ્યો ને બાપુ હબાકો આવ્યો હો જેસલને

મોતી તમને વધાવીશ નીકળ્યો ને આથી ઈ કે પદમણી પરણી નો લાવું ત્યાં સુધી કચ્છનું પાણી અગ્રાજ છે ખુમારી તો કઈક હોવી જોવે ભલે ખુમારી વગરનું જીવન જ નકામી વાત છે આવ્યો અહિયાં જાણીતો ઇતિહાસ ઘોડી ને છોડવા ગયો ને ખીલો કટાયો ને અથડી માં ખીલો મારી દીધો ને બંધાઈ ગયા ત્યાંથી ગુરુ મળી ગયા ગુરુ ગોતવા ગયા નથી મેળ પડ્યો

પાવર છે તો તને ખબર પડી હું એક બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે સ્ત્રી હોવા એના મોઢાની રેખા નથી બદલાતી ભજન ની તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે કે તોરલ તોરલ મને બચાય મને બચાય એ કે મારો અલગ ધણી હમણાં ફૂગાડી દે તમે ગભરાવમાં હું તમારી હારે શું મોજ કરો અને કાંઠે ફૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો જો પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો એ ભજન બાપુ ક્યાં જઈને કરવું રા પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતી ને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી એટલે જાડેજો સતી તોરફ જાયક માં ગયા અને છે મેં આમ કર્યું મેં કહ્યું જલારામ બાપા ને જલારામ ને કહું અમારે તો દુકાન જ છે વ્યાપાર જ જલા બાપા ની ઝોપડીએ વાપો એને એને એની એક વાણી છે હું જલારામ ની વાણી જ કરું કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે અખિલ પ્રમાણનો માલિક જેથી જેની ઝોપડી મહેમાન થયો અને બધા સાધુ બેસી ગયા જમવાની દાળ રોટલો જે કાંઈ હતું એ બધું પીરસાઈ ગયું અને જલા બાપા કહે છે કરો હરિહર એક સાધુ જમતો નથી જલા બાપા આવીને કે બાપુ હરિહર કરો એ કે ભાઈ તું મને કઈક દક્ષિણામાં આપવાનું હોય તો કે હરિહર કરું એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો બાયણ તો હું કેમ આપી શકું એ કે આશ્રમમાં છે કે તો મળી જાય છે જાઓ એ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય સૌરાષ્ટ્ર ની ધરતી છે તમે એમ કે જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે બે જાઓ જમી લ્યો અને ભેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કે છે સાધુ આવ્યા બોલો બાપુ શું જોઈએ છે અખિલ બ્રહમાનનો માલિક કે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું મારો રોટલો કરી દે એવું કોઈ નથી બાવડું પકડે એવું નથી મને દઈ દે તારું બૈરું મને આપી અને જલિયાને એમ થયું કે બૈરાનો મને મોહ નથી પણ વીરબાઈના મનમાં શું છે જો પતિ પત્ની આને કહેવાય વીરબાઈને જલા બાપા કે છે કે એક સાધુ તમારી માગણી કરે છે ને તેદી વીરબાઈ કહે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ ઈ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં મારા બાપાએ તમને હાથ હોય છે અને ઈ હાથ જો બાવા ને હોપી દો તો મને જવામાં વાંધો નથી અને આ બાવડું પકડી અને બાપુ આમ હાથ પકડાયો અને તેથી સતાધાર ની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા ને આરતી મંડી થવા હોય એની હાથે આપા ગીગા દાંત કાઢે અને વસ્તીને એમ થયું કે આ શું કૌતુક છે બાપુ આ શું થયું આ એને હાથે નગારા વાગે એને હાથે ટોકરા વાગે એ કે કાઈ છે ને વીરપુરની ની બજારમાં લુવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વસ્તુ આટલી છે બીજું કાંઈ છે એમ એટલે જલિયાની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે પ્રભુ પધાર્યા

એવા જે પ્રમાણ આપે છે આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને આપણને ઉતરતું જ નથી સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુલી આવું કઈ હોય જ નહીં સાલો ખોટના ઉજાગરા કરે છે આમાં શું આપણે સમજાવો શું આમ જીવ છે અને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બુદ્ધિથી વિજ્ઞાનથી પૈસાથી ને શિવ એક ન થાય ખોટી વાત છે આ અમે એકા બે ભજન ગાઈએ છીએ ને તો એ અમને પચાસ જણા એમ કહે કે અમારે ફોટો પડાવો છે અને અમારે ઘરે હાલો અને અમે આમ કરો ને તેમ કરો વી તોલા હોન ઉપેરીને નીકળ્યો કોઈ નાયા ભાઈએ નથી કહેતું કે તારે હારે ફોટો પડાવો છે ભજનનો જો ફાવરની વાત કરું છું અમે અમે કંઈ એટલા બધા કંઈ આ હારાજી આ તો ઠીક આવી આય તમે સાંભળો છો ત્યાં તો જેટલી આભરું છે ત્યાં આવો ત્યાં ખબર પડે કહેવાનો મારો અર્થ એ છે કે ભજનના માધ્યમથી હું ખટારો આંકતો તમારા રોડ બધા ઘસી નાખ્યા કોઈ અડધી નથી પૂછ્યું શું કામ હવે ઠેકાણે એટલે કે છે બધા હાલો હાલો આમ આમ જો આ બલિહારી ગાંડી પકડી ને છૂટી ને અર્જુન કુક્ષેત્ર ના મેદાન ના પડ ધ્રુજે બાપુ એવો શક્તિશાળી અસ્થિના પૂર થી દ્વારિકા જતો હતો ને તેથી ગાંડી ખંભામાં જ પીડ્યું હતું પણ લૂંટાઈ ગયો શું કામ સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુનને ને લૂંટ્યો હોય ધનુષ હોય બાણ એ શક્તિ હતી એનું એ ગાંડી હતું એનો એ અર્જુન હતો લૂંટાઈ ગયો મને એક મારો મિત્ર છે ને અહીંયા ભાઈ અવારનવાર મને એમ કે તમે દરબાર એ કાંઈ કર્યું જ નહીં તમે દરબાર એ કાંઈ પણ મેં શું કરવાનું હતું મને કે પણ તમારા રજવાડા હતા તમે કાંઈ કર્યું પણ મેં ત્યાં શું કર્યું એ મને કે અહીંયા જમીન છે ને અહીંયા પ્લોટ છે ને અહીંયા શહેરમાં મકાન છે મેં બીજું એ કે અમદાવાદમાં મકાન છે મેં બીજું કે બોમ્બે માં કારખાનું છે મેં કોઈ બીજું છોકરા કે વિદેશ માં ભણે છે ને આટલું બેંક બેલેન્સ છે ને બીજું તમને કે આટલું થોડું છે મેં કીધું અમે પચી પચી ગામ ધણી હતા તો તારું સાફરું હા છે ઉડી જાય છે મળ્યું છે મજા કરીને ને લોહી પીવ રહ્યો રહ્યો અરે સમય તમને મને આપે છે કોઈની તાકાત થી નહીં આખી દુનિયા બાપુ મહેનત કરે છે આ ઝૂપડામાં જે રહે છે એને બાપુ ભીખ માગવાનો શોખ હોય પણ હું તો એમ કહું કે જો ભગવાન તમને અપાવે ને તો ઝૂંપડાવાળાને એક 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 ઉઘાડા કપડા વગેરેના છોકરા રમતા હોય એને એક પારલે આપ્યા આવો ને પારલે તો એના બાપુ પેટમાં જાય ને આશીર્વાદ નીકળે ને તમારો બાપુ સોપડે રોંધાઈ જાય બાકી ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે બધી એ ખબર છે તમે હું કરો છો હું શું કરું છું બધાયને બધાયને ખબર છે મને એક ભાઈ તો મને કે ઈશ્વર જેવું કઈ છે તમે અહીંયા રાંગા દીઓ છો એટલે મેં કીધું ભાઈ તું નો માન તારી વાત છે અમે તો કહી છે છે કે ખબર ઈશ્વર છે તો કે છે એનું પ્રમાણ શું મેં કીધું કાન છે તને તો કે હા મેં કીધું ક્યાં દેખાય એ કે દેખાતો નથી મેં તને તારો કાન નો દેખાય થોડો દેખાય બાકી આખી ના કાન ને જે ચાર આંગણનું સેટું છે ને બેટા એટલું જ સેટું તું શું કાળા ધોળા કરશ ને બધી એ ખબર છે પણ છે એનો તને ભરોસો છે છે એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે બીજું કઈ છે તમે તમારા ઘરે હોતા હોય તમારું કામ થઈ જાય મેં કીધું પણ આ ભેંસું પાણી પીવે છે અને દૂધ ની ડોયલું ભરી દે છે હજી ભગવાન તમે ગોતો છો